નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય પંદર, આ કાવ્યનું નામ છે ગોદમાતની ક્યાં, તેનો પ્રકાર છે ગીત. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ નવમું વિષય છે ગુજરાતી, તેમાં પાઠ પંદર, આ પાઠનું નામ છે ગોદમાતની ક્યાં. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, પ્રશ્નને નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન એકનો પેલો પ્રશ્ન, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરના ત્રણેયની, સુર, તાલ અને સંગીત ત્રણેયની. બીજો પ્રશ્ન, હાજર હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, બધા જ મદદ કરવા તૈયાર હોય. ત્રીજો પ્રશ્ન, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ઉનાળાના તડકા સાથે. ચોથો પ્રશ્ન, કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, માતાની લાગણીથી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? જવાબ, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. બીજો પ્રશ્ન, માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? જવાબ, માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં પણ ભલેને સ્વજનો કવિ પર પ્રેમ વરસાવે તો પણ માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ગોદમાતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ અનુભવાય છે, શા માટે? તો ચાલો જોઈએ જવાબ. ગોદમાતની ક્યાં ઉર્મી કાવ્યમાં કવિને માતાની મમતા માટેનો ઝુરાપો ચાલે છે. કવિ વિચારે છે કે જીવનમાં છત અને છત્ર મળશે, પણ એમાં માતાની ગોદનો અભાવ અનુભવાય છે. ઘરમાં શયનખંડ અને સુવાળી શિયામાં પણ માતાની સોડની અનુભૂતિ અનુભૂતિ થતી નથી. જીવનમાં રસ્તા અને રાહી એટલે કે મિત્રો મળશે, પણ માની હાજરી અનુભવવા નહીં મળે. ચંદ્ર, સૂર્ય અને તારામાં પણ માની વાત્સલ્યપૂર્ણ આંખોની અધૂરપ ચાલે છે. પલ્લવ અને પુષ્પોમાં માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે, પણ એમાંય માનો પ્રેમાળ ટહુકો સાંભળવા નથી મળતો. મદદ કરવા હજાર હાથ તૈયાર થાય છે, પણ માના આલિંગનમાં જે હૂંફ અને નિશ્ચિતતાનો ભાવ છે તે અહીં ક્યાંથી મળશે? વર્ષાની હેલી તો ઉમટે છે, પણ માના હેતની હેલી ક્યાં? કવિ ભર ઉનાળે માની છાયાની અનુપર અનુપસ્થિતિ અનુભવે છે. કવિને ભર શિયાળે હૂંફ આપતી માની માયાની અધૂરપ ચાલે છે, કારણ કે હવે એમની પાસે મા રહી નથી. આમ કવિ અનેક બાબતોમાં માની અનુ અધૂરપ મેળવે છે. બીજો પ્રશ્ન, કવિને માતા પાસેથી શું શું મળે છે? જીવનમાં લોકોને રહેવા ઘર મળતું હશે, પણ કવિને માતા પાસેથી હૂંફાળી ગોદ મળે છે. શયનખંડ અને શ્યા મળે, પણ કવિને સૂતી વખતે માતાની સોડ મળે છે. માતાની હાજરીથી જ મોટી રાહત મળે છે. માતાની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. બીજાને જીવનમાં સૂર, તાલ અને સંગીતનો આનંદ મળે, જ્યારે કવિને માનો મીઠો સાદ સાંભળવા મળે છે. જીવનમાં વિકટ પરિસ્થિતિમાં મૂંઝાતા હોઈએ ત્યારે મદદ કરવા હજાર વ્યક્તિઓ તૈયાર હોય, પણ કવિને માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. અનરાધાર વરસાદ વરસે, પણ એના પર માના હેતની હેલી વરસે છે. ભર ઉનાળે કવિને માતાની શીતળ છાયા અને ભર શિયાળે માતાની હુંફાળી માયા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. હાજર હાથ હજાર હાથ, હાજર હાથ હજાર હોય પણ છાતીમાંની કર્યા. તો આ કાવ્ય પંક્તિને આપણે સમજાવીએ. જીવનમાં વિકટ પરિસ્થિતિમાં આપણે મૂંઝાતા હોઈએ ત્યારે મદદ કરવા જો હજાર હજાર વ્યક્તિઓ તૈયાર હોય તો પણ જ્યારે મા આલિંગનમાં લે છે ત્યારે જે હૂંફ મળે છે એનાથી મૂંઝાયેલી વ્યક્તિ નિશ્ચિતતા અનુભવે છે. એટલે જ કવિ કહે છે કે વિકટ પરિસ્થિતિમાં ભલે અનેક વ્યક્તિઓ મદદરૂપ થાય, પણ એમાં માના આ આલિંગનમાં મળતી હૂંફની અનુભૂતિ થતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ નવમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય પંદર. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સોળની અંદર, ત્યાં સુધી આવજો.